પૂછે છે કે વૈદિક સંસ્કૃતિના સંદર્ભમાં નીચે લખેલા વિધાનોમાંથી કયું અસત્ય છે? ખોટું ફાઇન્ડ કરવાનું કે છે. કે છે પહેલું કે ઋગ્વેદમાં ઇન્દ્રને પુરંદર કહેવામાં આવે છે. સેકન્ડ કે છે કે આ યુગમાં દસ્યુ શબ્દનો ઉપયોગ ડાકુઓ માટે કરવામાં આવ્યો હતો અથવા તો કરાયો હતો. થર્ડ, આર્યોની પશ્ચિમ એશિયા અને ભારતમાં સફળતાનું કારણ અશ્વ દ્વારા સંચાલિત રથો હતા. અને ફોર્થ, પંચજન આર્યોના પાંચ કબીલાઓનો સમૂહ હતો. ચલો, ઋગ્વેદિક આર્યોએ ઋગ્વેદની અંદર બે શબ્દોનો પ્રયોગ કર્યો છે. એક છે દાસ અને એક છે દસ્યુ. ઓકે, અહીંયા જે શબ્દની વાત કરી છે એ છે દસ્યુ. કહીએ છીએ NCERT જે છે વાંચો, NCERT વાંચો, પણ NCERT વાંચવાની થતી નથી. ઓકે, બસ એવી શોર્ટકટ અથવા તો એવો શોર્ટકટ જોતો છે જ્યાંથી બધા ક્વેશ્ચનના જવાબ આપણને લોકોને મળી જવા જોઈએ. જ્યારે તમે લોકો ઋગ્વેદ ભણો છો ને, તો એની અંદર આર્યોનો જે વિસ્તાર છે એ આ ક્ષેત્રની અંદર છે, જેને આપણે સિંધુ સરસ્વતી કહીએ છીએ. આ આખા કલ્ચરને આજ આર્ય લોકોની અંદર તમે પહેલું સેન્ટેન્સ ભણો છો કે આર્ય લોકો કબીલાની અંદર જીવતા હતા. તો પહેલો સવાલ એ છે કે જો આર્ય લોકો કબીલાની અંદર જીવતા હશે તો શું બધા કબીલાઓ એક સાથે આવ્યા હશે? ઓકે, એટલા માટે ઋગ્વેદિક લોકોએ જે શબ્દો પ્રયોગ કરેલા છે એની અંદર પહેલો શબ્દ છે એ છે દાસ અને બીજો છે દસ્યુ. ઓકે, જ્યારે આર્ય લોકો આ સ્થાન પર આવે છે અથવા તો આ ક્ષેત્રની અંદર આવે છે તો સ્વાભાવિક વસ્તુ છે કે અહીંયા ઓલરેડી પહેલા તો કોઈ એવી જાતિ જનજાતિ રહેતી હશે આર્ય લોકો પહેલા, એટલા માટે ભારતની જે મૂળ પ્રજાતિ હોય છે એ અહીંયાથી શિફ્ટ થઈને દક્ષિણ ભારતની અંદર આવી જાય છે. એટલા માટે આ પ્રજાતિને આપણે લોકો કહીએ છીએ દ્રવિડ. આ ભારતની મૂળ પ્રજાતિ છે, એનું મૂળ કારણ આ છે. આર્ય લોકોની અંદર જે સૌથી પહેલા લોકો આવ્યા હતા અને તેમણે સંસ્કૃતિનો વિકાસ કર્યો હતો, અને ત્યારબાદ આર્ય લોકો બીજા આવ્યા, અર્થાત આર્ય લોકો પાટની અંદર આવ્યા. પહેલા કોઈ એક કબીલો આવશે, ત્યારબાદ કોઈ બીજા કબીલા આવશે, ત્યારબાદ કોઈ બીજા કબીલા આવશે, આવી રીતના એક એક કરતા એ લોકો આવ્યા. એ લોકો આખે આખા જે છે શિફ્ટ થઈને અહીંયા નથી આવેલા. તો જે નવા આર્ય લોકો આવ્યા હતા તેમણે જૂના આર્યો માટે એક શબ્દ જે છે પ્રયોગ કર્યો હતો, એને દાસ કીધા. એટલા માટે દસ રાજ્ય યુદ્ધની અંદર જે ભરત નામના કબીલા અને આનો રાજા હોય છે એનું નામ છે સુદાસ. જોઈ લ્યો સરખી રીતના, સુદાસની અંદર પણ દાસ જોવા મળે છે. અને ત્યારબાદ કીધું કે પાંચ આર્ય કબીલા અને પાંચ અનાર્ય કબીલા. ઓકે, તો જે આર્ય નહોતા અને અનાર્ય છે એની માટે શબ્દ જોવા મળે છે દસ્યુ. આ ધ્યાન જે છે એ રાખજો. જ્યારે દસ્યુની વાત કરીએ છીએ તો ઋગ્વેદની અંદર એવા બહુ શ્લોકો જોવા મળે છે જેમાં ઇન્દ્રને કીધેલું છે કે તમે આ દસ્યુ લોકોની હત્યા કરો. એક પણ જગ્યાએ નથી લખેલું કે કીધેલું કે તમે આ દાસ લોકોની હત્યા કરો. વર્ણ વ્યવસ્થાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આ વ્યવસ્થાને સમજવાની જરૂર છે. એટલા માટે તમને લોકોને કહીએ છીએ કે N C E R T જે છે વાંચો. ઓકે, કીધું છે કે આ યુગમાં દસ્યુ શબ્દનો ઉપયોગ ડાકુઓ માટે કરાવ્યો હતો, ડાકુઓ માટે નહોતો કરાયો, અહીંયાના મૂળ લોકો માટે થયો હતો. ધ્યાન રાખજો.